શ્રી હરિ કરીને જે ક્વોરી આવેલી છે એ ક્વોરીની બાજુમાં આંગણવાડી છે અને રહેઠાણ વિસ્તાર છે. ઘણી વખત ક્વોરી દ્વારા અને ક્વોરીના માલિકો દ્વારા કોઈપણ જાણ કે સેફટી વગર મોટા મોટા બ્લાસ્ટિંગો કરવામાં આવે છે, જેના કારણે જે આંગણવાડીમાં અને આજુબાજુમાં જે રહેઠાણ વિસ્તાર છે એ લોકોને પણ નુકસાન થાય છે. ગત પંદર તારીખે જ્યારે ગ્રામ પંચાયતની ગ્રામસભા હતી અને ગ્રામસભાના અંદર સૌ ગ્રામજનો પોતાની સહી અને અંગૂઠાના નિશાન કરી અને ગ્રામસભાના અંદર પણ આ ક્વોરી દ્વારા જે અનલીગલી રીતે જે પાણી બહાર ફેંકી દેવામાં આવે છે અને જે પર્યાવરણના જળને નુકસાન થાય છે એના માટેની એમની રજૂઆત હતી. એ ગ્રામસભાના અંદર અમે લોકોએ લેખિતમાં પણ લીધી છે, પ્રોસિડિંગમાં પણ લીધું છે અને સર્વ ગ્રામજનોની એક રજૂઆત એવી હતી કે માન્ય કલેક્ટર સાહેબને પણ રૂબરૂ મળી અને આ ક્વોરીનું જે બ્લાસ્ટિંગ અને ક્વોરીના અંદર જે પાણી જે સંગ્રહ થાય છે એ જે લોકો વેડફી દે છે એ બંધ કરાવવા માટેની રજૂઆત માન્ય કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને આપણા ખાન ખનીજ ખાતાના જે ભૂસ્તર શાસ્ત્રી છે તેઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સર્વ ગ્રામજનોની માંગણી એક જ છે કે ઉનાળાના અંદર આ ડ્રાય વિસ્તાર છે એટલે છેલ્લા ઉનાળાના અંદર ઘરે પાણી પણ પીવાનું રહેતું નથી, ઘણી વખતે પાણીના ટેન્કરો મોકલવા પડે છે. આખો જે આ વિસ્તાર છે સાહેબ એ આદિવાસી વિસ્તાર છે, ટ્રાઇબલ પંચાયત છે, બધા જ ખેડૂતો ખેતી અને પશુપાલનના ઉપર નિર્ભર કરે છે અને આના કારણે પાણી જ ના મળે તો પાણીના જે તકલીફ છે એના લીધે ખૂબ મોટી સમસ્યા અહીંયા ગાડી થાય છે. અને જે પંચાયતે જે વ્યવસ્થાઓ પાણીની બોરની બધી જે કરેલી છે એ બ્લાસ્ટિંગના કારણે ધસરાઈ જવાથી એ બોરો પણ બધા નષ્ટ થઈ ગયા છે. કૂવાઓ પણ કેટલાક ખેડૂતોના ધસરાઈ પડ્યા છે, તેઓના જે બોર છે એ પણ ધસરાઈ પડ્યા છે. એટલે ભૂગર્ભ જળને તો નુકસાન થાય છે, પણ જે સામૂહિક એ લોકોએ જે એમની વ્યવસ્થા કરી છે એને પણ સાહેબ નુકસાન થાય છે. એટલે અમારી ગ્રામજનો તરફથી અને ગ્રામ પંચાયત તરફથી એક એવી માંગણી છે કે આ જે ક્વોરીનું જે પાણી છે એ જે એનું જે સંગ્રહ થયેલું છે એને સંગ્રહ રાખવામાં આવે, જે ખોટા બ્લાસ્ટિંગ થાય છે તદ્દન બંધ કરવામાં આવે એવી ગ્રામજનો તરફથી અમે સાહેબ આપને માંગણીને રજૂઆત છે.
બ્લાસ્ટિંગના બ્લાસ્ટિંગના કારણે શું નુકસાન થાય છે?
બ્લાસ્ટિંગના કારણે આજુબાજુના જે ખેડૂતોના જે મકાનો છે એ મકાનો ધસરાઈ જાય છે. અહીંયા આગળ જે આંગણવાડીમાં ભણતા બાળકો છે એ ઘણી વખત ચમકી જાય છે અને અહીંયા જે પશુપાલન અને જે ખેડૂતો આજુબાજુમાં જે ગાયો ભેંસો ચરાવતા હોય અથવા જે આપણા જે વિસ્તાર જે છે એમને કોઈ પણ જાતની જાણ કરવામાં નથી આવતી, કોઈ સેફટી એ લોકોને આપવામાં નથી આવતી. ઘણી વખત બ્લાસ્ટિંગના કારણે પથ્થરો ઉડી એ લોકોના ઘરો ઉપર અને ઘણા બધાને વાગેલા એવા પણ આગળ કિસ્સાઓ બધા બનેલા છે સાહેબ.
શું માંગ છે હવે તમારી?
અમારી એક જ માંગ છે કે આજે ખોટા મોટા બ્લાસ્ટિંગ થાય છે સતંતર બંધ કરવામાં આવે અને જે ક્વોરી દ્વારા જે ભૂગર્ભ જળને જે નુકસાન કરે છે એ પાણી બહાર ફેંકવામાં ના આવે, પાણીનો સંગ્રહ રહે તો અહીંયા આગળ જે ચારસોથી વધારે જે પરિવાર છે એ પોતાનું જીવન ગુજરાન એ સારી રીતે નિભાવી શકે.
અહીંયા અમારે ખાલી આ કોરી કોરીઓનો જ પ્રોબ્લેમ છે. કોરીઓની અંદર એવા મોટા મોટા બ્લાસ્ટિંગો થાય છે અને કોરીઓની અંદર જે એની લીઝો છે તે જે સરકારી નિયમો પર કરતાં પણ ઘણી ઊંડી થઈ ગયેલી છે. એટલે જે લગભગ તમે અત્યારે માપી જોશો તો દોઢસો બસો ફૂટની અંદર લોકો ખીણમાં ઉતરી ગયા છે અને એમાંથી જે પાણીનો સંગ્રહ થાય છે એ પાણી આ લોકો ગામવાળા ના પાડે છે તોય છતાં પણ એમાં જબરજસ્તીથી કાઢે છે. અને આ લોકો ગામવાળા ચાર માણસો રજૂઆત કરવા ગયા હતા, એ લોકોને પોલીસ કેસ કરીને અંદર કરી દીધા હતા. અને આ લોકો ગ્રામજનોને વધારે ધાક ધમકી આપે છે અને આના લીધે ગોપીપુરા ગ્રામમાં આ ઘોડી ફળિયામાં એટલું બધું પાકને નુકસાન થાય છે, મકાનોને તિરાડો પડી ગઈ છે અને નજીકમાં બાલવાડી છે અને આ ઓચિંતા ધડાકા થાય તો નાના નાના બાળકો બાલવાડીના એ પણ ચમકી જાય છે. અને આ રીતના આ લોકો પાસે ઘણા પ્રશ્ન છે એમ. આ લોકોને અમારે બહુ કનડગત છે, કારણ કે અમારું કોઈ સાંભળવા જ તૈયાર નથી અને ગમે તે કહીએ તો ધાક ધમકી આલીને એને ગમે તે રીતે કરીને એને ફસાઈ દેવાનો કે પોલીસ કેસ કરી દેવાનો કે ગમે તે કરી દેવાનો, એ રીતે આ લોકોની દાદાગીરીઓ છે.
રજૂઆત ક્યાં કરી તમે?
રજૂઆત અમે પોલીસ સ્ટેશન, આ કલેક્ટર સાહેબને બધાને આવેદનપત્ર તો લેખિતને બધું આપી દીધું છે. દરેક જગ્યાએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આપ્યું છે, કલેક્ટર સાહેબને આપ્યું છે, ખનીજ ખાતામાં પણ આપ્યું છે. અને કાલે જ ખનીજ ખાતાના સાહેબ આવીને એ કહી ગયા અહીં કોરી પર કે આ તો અમે એમને લીજો ભાડે આપીએ છીએ, એ લીજવાળો ગમે કરી શકે તો અમે એને કશું ના કરી શકીએ એમ. એટલે ગરીબોને મારી નાખવાના, ગામવાળાને ગમે તે કરવાનું, એ એ જ થયું ને.
તમારી માંગ શું છે કાકા?
અમારે માંગ છે, અમારે આ પાણીની સમસ્યા વધારે. આ લોકો જે આ પાણીનો સંગ્રહ કરે એ પાણીનો બધો નિકાલ કરી નાખે તો અમારે ઉનાળાની અંદર હોળી પછી ભેડે પંપમાં પાણી નથી રહેતા. અને અત્યારે જે કોઈ બોર કરેલા છે એમાં પણ આ લોકો બ્લાસ્ટિંગ કરે ને એના લીધે પાણી સંકોચાઈ જાય અને એમાં પાણીનું સ્તર ઊંચા ઊંડા જતા રહે. એટલે પાણીનો જ મેઇન પ્રશ્ન છે અમારે. આવેદનપત્રમાં અમે અમારા જે પ્રશ્નનો નિકાલ ના થાય તો અમે સમગ્ર ગ્રામજનો આત્મવિલોપન કરીશું અને તાલુકા પંચાયત કે મામલતદાર કચેરીએ જઈને અમે આત્મવિલોપન કરીશું.